હા,
અને રેમા રાખે ને અહીંયા કાંઈ ફોન બંધ થાય.
અને કે સડે નહીં કાંઈ નહીં, ખેતર તો બસ કે ધાબામાં ન સડે ને કાંઈ ઉપાધિ તો નહીં.
હા, કાંઈ ઉપાય.
ને અંકિતા બેને ઠેલીમાં શું લીધું એટલું બધું? ઘરે આવીને તમે શું કરશો? આમ નામ એમ કહેવાય કે આખું વરસ વયું ગયું, કઈ કામ નહીં ધંધો કર્યો.
તો મારે તમને ખાસ વાત કહેવાની હતી કે આપણે પણ બે હજાર ચોવીસમાં કાંઈ નથી કર્યું, એ વાતનું મને બહુ જ દુઃખ લાગે છે. ટેન્શન લ્યોમાં તમ તાર આપણે બે હજાર પચીસમાં પણ.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાઈ ધોઈને તૈયાર થઈ જઈશી અને આજે વંશભાઈને અને અંકિતાબેનને એ છે ઘરે, એટલે રજા છે, એટલે કઈ નિશાળે તો જવાનું ન હોય. અને શિવાની બેન અત્યારે આપણે હુઈ ગયા છે, એને આજે વહેલા જાગી ગઈ હતી, પણ પછી થોડોક તડકો નીકળ્યો ને પછી એને નવરાવી દીધી, એટલે પાછી નીંદરે આવી જાય. અને મસ્તા મમ્મી ને વિહાનભાઈ ને આપણે હોવી ઘરે, એટલે થોડુંક ઘરકામ ને એવું બધું હોય, ઢોર માલું હોય અત્યારે, એટલે અત્યારે બધા ઢોરને નીંદ નાખવાની છે અને ક્યાંક થોડું ઘણું વાસીદું હતન કરવાનું છે, પણ વાસીદું ને એવું બધું પોદાળ એક બાજુ કરી નાખવી અને પછી નીંદ ને એવું બધું નાખશું આપણે. વંશના કાકાએ ગાડી તૈયાર કરી છે, આ બાજુ બા તૈયાર થશે, અંકિતા બેન તૈયાર થશે, વંશભાઈ બધાને કી બાજુ જવાનું છે? જીરું નીંદવા બઈને. અંકિતા બેન જો હું ભૂલી ગયા, દોડવા માંડ્યા, જો કાંઈક ભૂલી ગયા છે, કાંઈક ભૂલી ગયા હોય ત્યારે તને દોડવા માંડ્યા હોય.
રામ રામ ને સીતારામ ડાયરા. તો વંશભાઈ ઘરે બહુ ફોન કરે છે ને, એટલે વાડીએ મૂક્યો ને લીંદા લીન થઈ જાય જીરું.
એટલે એમ જ વાડીએ મૂક્યા.
હા,
આ ઘરે બહુ ફોન કરે, સાયકલ હાકે અને છોકરા હારે દોડા દોડ કરે, ઓલું તો ખેતર.
આપણે કેટલીક રાયડું નાખ્યું એ કરતા વાડીએ જ મૂકી આવીને એટલે હે નિરાંતે જીરું લીંદે અને રેમા રાખે ને અહીંયા કાંઈ ફોન બંધ થાય.
હા, અને કે સડે નહીં કાંઈ નહીં, ખેતર તો બસ કે ધાબામાં ન સડે ને કાંઈ ઉપાધિ તો નહીં.
હા, કાંઈ ઉપાય.
ને અંકિતા બેને ઠેલીમાં શું લીધું એટલું બધું? ટિફિન લીધું.
ખાવા ભૂખ ભૂખ લાગે ખાવા થાય ના થાય, રોટલા બોટલા ન હોય.
હા, ખેતર તો ન હોય, ઘરે જ બધું ખાવાનું હોય, બધા હમાઈ જશો તમે થોડાક આગળ બેહો. મસ્ત તો રાજા મહારાજા ઘોડે બેસી આગળ નહીં થોડોક બેસો, બા હજી હરખા બેઠા નથી, બેસી જા. હે સારું તો જીરું નીંજો બધાય, બાય બાય. તો બા ને શિવાનીના પપ્પા ને અંકિતા બેન ને વંશભાઈ ને બધા જતા રહ્યા છે ખેતર, એટલે જીરું ને એવું નીંદવાનું છે. ઠુકડા ખેતર આપણે જીરાનું વાવેતર છે અને આપણે પાછા ઢોર બાજુ આવતા રહ્યા, ઢોરને બધાને પાવાના છે. એટલે બાએ એક ફેરને તો નીંદ નાખી દીધી છે, પાલો નાખ્યો છે, પણ બધાને પાવાના હતા, પણ બાને એમ થયું કે હારવાર હું નીંદ નાખતી જાઉં. એટલે હવે આ જો પીવે ને તો આને તે ને બાકી બધાને પાવાના છે, બધા રાહ તો જોઈ જ રહ્યા છે. અને કુંડી આપણે કમ્પ્લીટ આ બાજુ ભરેલી છે, તો બધાને હવે ફટાફટ આપણે પાણી દેખાડી દેવી. દેખાડવું એટલે જો તરસ્યા હશે તો પીવા મળશે અને ન કરતો કાંઈ નહીં. તો હવે આપણે બધાને પાવાનું ચાલુ કરી દીધું છે. આ બાજુ નાની બહેને આપણે ટબ મૂક્યો છે, ઘણું ખરું જે ટબમાં પાણી તો છે, પણ નામવાનું ચાલુ રાખવી એટલે પી લે. અને અત્યારે શિયાળો એટલે શિયાળામાં ઓછું પાણી પીવે, ઉનાળો હોય ને તો આપણે પાણી હારી હારીને થાકી જવી, કેટલું પાણી પી જાય. પણ શિયાળામાં બધાને એમ કહેવાય કે માણસોને ઓછું દેવી અને ઢોરમાં લઈ ઓછું દેવી. તો ફટાફટ હવે આપણે હારીને વારા ફરતી બધાને પાવા મળવી.
હજી આ બધા રાહ જોઈ રહ્યા છે કે અમને ક્યારે પાવાના છે, ઘડીક ખમો હમણાં તમને પાવાનું જ છે. તો આપણે શિવાની બેન જાગી ગયા છે અને ધાર્મી હારે રમે છે નહીં શિવાની? અને બેન છે ને રેતીમાં રમવાની થોડીક મજા આવે છે. અને શિવાનીના પપ્પા પણ ખેતરથી આવતા રહ્યા છે. કેવું કે આપણે જીરું હતું
જીરાની શું વાત કરું, એકદમ ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનું થઈ ગયું છે ને એમાં પાણી પાવાનું કામકાજ હાલે છે અને બા ને એને તો લીંદવાનું કામકાજ હાલે છે.
તો તમારે નીંદવા ન રોકાઈ જવાય?
હું લીંદવા તો રોકાઈ જતો, મારા ઘરે કામ એટલું હતું ને એટલે ન રોકાણું, પછી હું ઘરે વહી આવ્યો.
પછી તમે ઘરે આવી આવ્યા, ઘરે આવીને તમે શું કરશો? આમ નામ એમ કહેવાય કે આખું વરસ વયું ગયું, કઈ કામ નહીં ધંધો કર્યો,
તો મારે તમને ખાસ વાત કહેવાની હતી કે આપણે પણ બે હજાર ચોવીસમાં કાંઈ નથી કર્યું, એ વાતનું મને બહુ જ દુઃખ લાગે છે. ટેન્શન લ્યોમાં તમ તાર આપણે બે હજાર પચીસમાં પણ કાંઈ નથી કરવાના.
કઈ નથી કરવાનું. મેં કીધું હમણાં એમ કહે છે કે બે હજાર ચોવીસમાં તો કાંઈ ન કર્યું હોય તો હાલો કાંઈ નહીં, કે હવે ઈ વર્ષ તો જતું રહ્યું, પણ જે આવતું વર્ષ છે એની તૈયારી કરશે ને એમાં કાંઈક કરી બતાવશે. એમ કહેવાય કે આમ હિંમત બધાને આપશે કે આપણે યુટ્યુબ ફેમિલીને કે કાંઈ વાંધો નહીં, હાલો આ વર્ષ તો જતું રહ્યું, પણ આપણે કાંઈક અલગ બે હજાર પચીસમાં કરવાનું છે એવી હિંમત મને એમ કે બતાવશે. કાં તો કે કાંઈ નથી કરવાનું,
કાંઈ નહીં, બે હજાર ચોવીસમાં કર્યું એવું બે હજાર પચીસમાં કરશું.
એમનેમ જ જતું રહેશે. આ તે એક વર્ષથી વધારે નહીં હાલે.
બે હજાર પચીસ પણ એક જ વર્ષ હાલશે કે તો
હા, બે હજાર ચોવીસ એક જ વર્ષ હાલે છે એમ જ તે બે હજાર પચીસ પણ એનાથી વધારે નહીં ચાલે, એ તો હું કઉ છું.
અગાઉથી ને અગાઉથી ભવિષ્યવાણી કરી દઈશ કે તો
એ મારી ભવિષ્યવાણી યુટ્યુબ ચેનલ.
ત્રણસો પાસઠ દિવસ જ હાલશે કે તો બે હજાર પચીસ પણ.
હા, પણ એમાં પણ ત્રણસો ને પાસઠ દિવસ જ હોય. તો બસ હવે શિવાની પપ્પા ખેતરથી આવ્યા અને શિવાની બેન જાગ્યા એટલે એને રમે છે તો એને બે ગયા
અને કાંઈક આવા એમ કહેવાય કે મહાન મહાન સુવિચાર આપું છું. કેવો લાગ્યો મારો સુવિચાર?
બેઠા બેઠા ખડે. બહુ સરસ મજાનો. લ્યો, આ શુક્લા કાંઈ નથી કરવાનું કે કાંઈક કરીને બતાવવાનું છે?
હવે શું કરવાનો છે એ તો આપણને કાંઈ અંદાજ હોય નહીં, તો થાય એ તમને આગળ ધીમે ધીમે જોવા જ મળશે. અને આપણે છે ડેઈલી વ્લોગિંગની, એટલે તમે અમે જે કાંઈ રોજ કર્યું ને એ તો તમને દેખાતું જ હોય, કાંઈક નવીન થાય તો નવીન જોવા મળે.
હા, ધીમે ધીમે આમ ગણો ને તો અમે વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું નાથી વર્ષે ને વર્ષે એમ કહેવાય કે બદલાવ તો આવતો જ જાય છે. ડેલી વ્લોગ જોતા હોય એમને ખબર જ હોય, પછી પાછા થોડાક જોઈને પછી મૂકી દેતા હોય ને પછી પાછા ક્યારેક જોતા હોય તો એમને ખ્યાલ ન આવે, પણ રોજિંદા રોજનો વ્લોગ અમારો જોતા હોય ને એટલે એને ખ્યાલ આવી જ જાય કે શું નવીન નવીન આવે છે વરસ દીમાં એમ.
તો આપણે છે ને આપણે યુટ્યુબ ફેમિલીને પૂછ્યું તમે કે આ બે હજાર ચોવીસમાં અમારે કેટલું કામ અપડેટ થયું છે અમારામાં ને અમારા ઘરે ને એવું બધું. તમે બધા તો ડેલી જોવો જ છો, એટલે કરો બધા કોમેન્ટ કેટલું અપડેટ અમે બે હજાર ચોવીસમાં થયા છે.
આ એક વર્ષનું બતાવો ખાલી, બીજા વર્ષનું નહીં.
હા, ખાલી એક વર્ષનું બતાવો.
આ એક વર્ષની અંદર આપણે એમ કહેવાય કે કેટલું અમે નવીન કર્યું છે અમારા ઘરે, એટલે આમાં બધું તમને જોયામાં જે કાંઈ નવીન લાગતું હોય એ બધું તમે કોમેન્ટમાં કહેજો.
પણ અત્યારે જ મને એમ લાગે છે કે મારી નજર સામે દેખાય ને બધું નવીન જ છે.
આ વર્ષની અંદર જ બધું નવીન જ લાગે બધું.
આ વર્ષની અંદર જ નવીન જ છે ને.
તમારે નથી કહેવાનું, આપણે યુટ્યુબ ફેમિલીને કહેવાનું છે. તમને તો ખબર જ હોય ને, તમે હાથે કર્યું હોય તો કે તમે શું કર્યું, તો આપણને તો ખબર જ હોય ને આપણે શું કર્યું છે. પણ તમે જોવો છો એટલે તમારે કહેવાનું છે બધાને કે હું અમે નવીન કર્યું છે, એવું છે કે નહીં? તો આપણે ત્યારે નીણ વાટવા આવતા રહેશે ને નીણમાં આપણે મકાઈ જ વાટવાની છે. અને મકાઈમાં એમ કહેવાય કે સરસ મજાના ડોડા પણ આવી ગયા છે, ખાવા હોતન થઈ ગયા છે. તો ફોલવી તો ખબર પડે ને, એકાથી તો ફોલાય છે ને. આ ઘણા ખરા દાણા તો દેખાય છે. જો સરસ મજાની ખાઈ એવી મકાઈ થઈ ગઈ છે અને ઢોરને ખાઈ એવી થઈ ગઈ છે. અને વાઢવામાં થોડુંક કેવરાવશે, કેમ કે આડી હાવળી પડી ગઈ છે ને, બધી ઊભી નથી, બધી આડી જ પડી ગઈ છે, અમુક અમુક જ ઊભી દેખાય છે. તો સલાખોન દાંતરડી ને એવું બધું આય છે. તો પેલા હવે દાંતરડી લઈ લેવી અને પછી ફટાફટ એમ કહેવાય કે હવે મકાઈ વાટવાનું પણ આપણે ચાલુ કરી દેવી. તો હવે આપણે મકાઈનો ફારો લઈને આવતા રહ્યા છીએ અને આ બાજુ ઢોરે રણકવાનું ચાલુ કરી દીધું છે. આ બધા બેઠા હતા ને બધા ઊભા થઈ ગયા નીણ લઈને આવીને, પણ એક આ ન ઊભી થઈ, આને હજી નહીં ખાઈ હોય કદાચ, નીણ નીણ પાસે પડી છે તો એ બેઠી ને બેઠી જ છે. પણ બધાને થોડી થોડી નીણ તો આપણે નાખવાની જ છે ને, મોટી ભેંસ ખાવાનું હતું ચાલુ છે. તો હવે બધાને એમ કહેવાય કે નીણ નાખી દેવી ને પાણી બાણી પી લેવી ને પછી પાછું હજુ એકવાર વાટવા જવાનું તો છે જ. શિવાની બેન શું કામ કરે છે અહીંયા? ઘઉં ઢોળ રાખ્યા ને? હા, પછી બી હોતન પડી જો પક્ષીઓને સાંજ નખાઈ ગઈ નહીં શિવાની? નાની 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 નાના નાના ન ન ન કે તો શિવાની ન ન શિવાની કે ન ન શિવાની કે તો ન ન ન ન શિવાની ના ના એમ નહીં, નો નો એમ બોલે, નો નો એમ બોલવા શીખી નહીં શિવાની. અને શિવાની બેનની સરસ મજાની સાયકલ છે, સાયકલમાં બેહું સારે હે ટક ટક કરતા આવડે તને એમ કરે. કારીગર તો બેન ખુદ છે અમારે કે કે ઘણું ઘણું આયલા એને મોબાઈલ લેવો છે, મોબાઈલ લેવો છે, નથી દેવો મોબાઈલ દે મામા. હો હો મોબાઈલ લેવો છે એમ કેતો. આલે આલે લઈ લો મોબાઈલ લઈ લે. હાલ. તો આપણે સરસ મજાનો એમ કહેવાય કે ભાત વઘારવા માટે વઘાર લઈ લીધો છે અને આમાં આપણે બટેકા નાખ્યા છે અને ટમેટા અને માંડવીના દાણા, એટલી વસ્તુ નાખી છે. પછી આ થોડીક વાર સડવા દે ને પછી આમાં આપણે મરચું નાખવાનું છે. એટલે તરત ખાલી હળદર જ નાખી છે, આપણે મીઠું મરચું બે નાખવાનું છે, બે નાખી દઈશું અને પછી આંધળ નાખીને ભાત નાખવાના થાય. અમારા વંશભાઈ આજે તો બહુ લેસન છે ને, એટલે ખુરશી ને ટીપા ને એવું બધું જોયું છે લેસન કરવા. નહીં વંશ, આજ કેટલું લેસન આપ્યું છે?
દસ વખત.
દસ ઘડિયા દસ વખત. તો ક્યારે લખાઈ રહે? લખાય કાલ આખો દિવસ છે લખાઈ જાય
કાલ આખો દી પીયો. કાલ બોર ખાવા જવાનું.
હે.
આ તો મને ખબર.
હા, તો તાર લખવા માંડે, હમણાં અંધારું તો થઈ ગયું છે, હવે દેખાય તને?
એ તો તમે એવું એ તો તમે આવી ગયા એટલે, નકર હું લખતો જ તો.
ઠેક, હું આવી ગઈ એટલે આ તો વાંધો નહીં, એવું લખવા માંડે. હાલ શિવાની બેન ઓલા ઘરે આંટો મારીને આવતા રહ્યા. મોજા કેમ કાઢ નાખ્યા?
ઓલા ઘરે હકલી નથી રહેતી.
ના નથી રહેતી.
ના ના, લારીમાં બેઠી છે ને સાક્ષીની.
હા લાવ, હા લાવો લાવો બસ.
લઈ લઈ મોજા દઈ દીધા. હવે
હવે
હવે શું દેવું છે?
નાખી દીધા હેઠા, નાખી દે હેઠા, એમ જો હેઠા નાખી દીધા.
હવે નવા પહેરાય કે?
ધૂળવાળા થઈ ગયા છે એટલે હે નવા પહેરવાના ટાઈટ આવવા મળી જો હવે. ને વસના મમ્મી આ બાજુ રોટલી બનાવવા મળ્યા છે અને ગેસ ઉપર આપણે આજે ભાત, આજ બાર ચૂલે ન બનાવ્યા, આજ થોડુંક મોડું થઈ ગયું હતું ને એટલે કીધું ના આપણે ભાત મૂકી દેવી ને એટલે અહીંયા રોટલી બનવાનું પણ ચાલુ થઈ જાય અને હબ થઈ જાય, બાળાઈ ન થાય ને થોડીક વાર લાગે. નિરાત હોય ને ત્યારે આપણે ચૂલે જ બનાવવાનું હોય. અને હવે અંધારું થઈ ગયું છે એટલે હવે જાજુ ટાણું નથી. ભાત આપણે તૈયાર થઈ ગયા છે ને હવે અહીંયા રોટલી બને છે એટલે બધું કમ્પ્લીટ વાળું ને એવું બધું તૈયાર થઈ જાય પછી આપણે વાળું પાણી કરી લેવી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.